તો ચલો આપણે શોરૂમે આવી ગયા છીએ અને હવે જો ખેગારજી આવી ગયા છે. જે આડો બોલ કે યાર, તું તો અભડા દેતો નહીં.
ધીમું ના બોલવાનું હોય તારે.
જો તો હવે આપણે ફાઇનલી ગાડીનું સેલિબ્રેશન કરવાનું છે અને ગાડી ખોલવાની છે, બરાબર? જો કેક ને બધું રેડી થઈ ગયું હવે.
હા, હવે ભરે કરીએ વારો ઓર્ડર. ભાઈ હવે કેજો.
એ બીજા બે બ્લોગરો આયા.
કશું મોડા નહીં પડે, હજુ પડતો હવે પેલો
એ હીરો ના લેતા,
આપણે ગુલી બે જણા આવી ગયા. શું હતું કરણ?
એમ કે હીરો ના લેતા, હાલ ખુલી ગયેલું.
એ તો આવ્યું તો નેકળા લ્યા.
સંતુ બાપુ આવી ગયા છે હવે. જો
હા,
આવી જો બે જણા તમે જો કમ્પ્લીટ, બસ કમ્પ્લીટ આવી ગયા.
મૂછોનું બરાબર લઈ લેજો. મૂછોનું હરખું લે. હમણાં પેલા શું, હમણાં પેલા વગર થોડું છે ને, દવા નહીં ને, હમણાં દવા થઈ રહી છે ને, એટલે
કેવા વગર હવે મારે બેટું
હા,
આનાથી ન્યાસી થઈ ગઈ મૂછો.
આજ લાયા છે ને. કે આજ લાયા છે.
ના, એટલે તો એમાં વાંધો નહીં.
એ પેલા જઈ તો બોલા માતાજી.
જબ તક તોડેંગે નહીં. છોડેંગે નહીં.
આ ભમરા તમે બાઈક ઉપર ઉભા રહો. આ બે ભાઈ ડિસ્કસ કરે.
બ્લોગ તમે તો બ્લોગ તો બનાવે છો હવે.
બે ગાડીઓ લઈ જાઓ. હે, સ્કોર્પિયો
ના ના, લીલા ટેન્શન ના લે, બ્લોગ બનાવો.
આટા પાટા કરે દેવાય છે બાજુ. બંદૂક ના ફોડી, બંદૂક ના ફોડી. કરું ભડાકો ભાઈ. તો અમે ભડાકે દેવો છે મારે.
ચલો ભાઈ, ચલો ભાઈ, તૈયારી કરો.
મને આ છે મારા માહો. માહો કપૂર બાપા માહો. અને એ બધાને એક એક ના લઈ જઈને કોક કે હજી કહું કે કે છે મેં બતાવું.
અને અહીંયા ટૂંક જ સમયની અંદર ગાડી લાવવાની છે.
ગાડી આવી રહી છે, નક્કી થાય છે
હવે દિલીપનું એવું કહેવું કે થાર રોક્સ લાવી છે, ડીકે નું કહેવું કે મારે સ્કોર્પિયો લાવી છે. અને
એ પછી નક્કી થાય એટલે કહેવાનું.
ભાઈ એક આ તો
નહીં.
આ છે આપણી ગાડી, દ્રષ્ટિ વન ગાડી. દ્રષ્ટિ, દ્રષ્ટિ, ગાડી છો તમારે?
કે આ પડી બતાય.
અને દ્રષ્ટિને અમારા કઈની ગાડી ગાડી કરતી હતી ને, આજે ફાઇનલી આજ ગાડી આવી જાય. આ દ્રષ્ટિના પગલા પડશે અમારે. એ પગલા પાડવા નહીં ને? ઘેર જઈને, ઘેર જઈને, ઘેર જઈને. એને ફુગ્ગો જ દેખાય આવડી મોટી ગાડી ઉપર.
નહીં, હજી એને મનાતું નહીં, મનાતું નહીં.
તો ચલો, લાલભાઈ ગાડી અંદરથી બતાવી રહ્યા તો હું બતાવું. ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, તમે બતાવી રહ્યા તો આ બતાવી દો, અમે બતાવી દઈએ.
એટલે પૂરું પૂરું પાના બીજું પાના.
અમે ઓટો મારવા એક ફેરે એમ તો ગાડી લઈ ગયા હતા. જો જોઈએ ખેગારજી, જોઈએ ખેગારજી, જોઈએ જોઈએ. પેલા ઊભા જો, ચેટલા ખુશી જો ખાલી ખેગારજી આ ઊભા. ખેગારજી ખુશી આજ તો બહુ. આજે એનું સપનું પૂરું થયું.
બે બે હવે નહીં, હવે આવી ગયું, લઈ લે.
હવે મફુ કાકાનો વારો. હડો, મફુ કાકા જોડે જઈએ. જણા બાપા, કેવી ગાડી છે કો?
કને ગાડી ભાઈ સુપર ગાડી, એક નંબર.
એક નંબર. અને
આવી ખમતી ગાડી જોવે ને ભાઈ, મજા આવે એમ.
બીજી ખાસ વાત કે અમે ગમે તે નવી વસ્તુ લાવીએ, નવું કામ કરીએ તો વડીલો હંગાત જ રાખે છે, કારણ કે એ ખુશ હોય તો એમ કે આપણે મજા આવે એમ. શું કેવું?
હા, ને પછી નારાજ તો મજા ઓછી આવે એમ.
મજા આવે ને? નારાજ પણ નહીં થવા દીધા ને કદી?
નહીં થવા દીધા, કદી નહીં.
કદી નહીં થવા દીધા.
અમને આગળ ને આગળ રાખ્યા, સારા કામમાં આગળ ને આગળ.
હા, નારાજ નહીં થવા દીધા. હડો, આમ આપણા શૂટિંગના મફુ કાકા જોડે જઈએ. હવે દેવોની બાકી.
બાકી છે ગાડી, ગાડી લાવવાની.
ટૂંક સમયમાં કમિંગ સૂન થાય નહીં?
ઓય.
તાન વાર હન આવશે તો ખરા ને? બસ તાણી હું વાંધો? હું કેવું મહેમાન નહીં?
લેટ આવશે પણ મજબૂત આવશે.
મજબૂત આવશે, લેટ આવશે પણ મજબૂત આવશે મફુ કાકા. હરી ગયા, કોંગ્રેચ્યુલેશન કે ચંદુ બાપાને ડાયરેક્ટ.
હા દાદા, બેને હંગાત મળીને વાત કરી લેવાની, બરોબર?
વાની વાત લઈ આડો.
પણ હરીભાઈ હાલ મોડી વાળ્યું છે, એનું કારણ તો હરીભાને જ ખબર છે, અમને કોઈ ખબર નહીં.
મન ખબર હે, મન ખબર હે,
હા, શું કીધું?
કારણ દિલાય ભલે દિલાય જે કીધું હોય એ બરાબર ને સાચું જ કીધું છે. શું કીધું?
મન ખબર હે, પણ હું ના કહું ને યાર.
ના, બરોબર છે. જો ભાઈ
હા, એ વાત.
આઈના લાવશે.
અને કઈ ગાડી લાવું?
હા, દિવાળીએ બરોબર.
દિવાળી જ લાવશું આપણે, દિવાળી જ લાવશું.
દિવાળીએ દિલ્હી થાર લેવાની છે.
આની જ ગાડી લાવશું.
થાર લેવી કે સ્કોર્પિયો એ કહેજો, બરોબર? ચમ કે હરીભાનું સપનું છે સ્કોર્પિયો લેવાનું અને દિલીપનું સપનું છે થાર લેવાનું.
સ્કોર્પિયો નું. હા
પેલા બે જણા નક્કી કરો તમે.
ભાઈ, congratulation. જો બ્લોગમાં બોલી ગયા અમે
Thank you, thank you, thank you.
કોંગ્રેચ્યુલેશન.
ભાઈ, બોલેલા.
બધાને કોંગારું થઈ જાય યાર.
આડો ત્રણ વાળી ત્રણ ભેગા થયા જુઓ.
કેટલા? ચાર ચાર લાઈનમાં જા ભાઈ.
આનો નજારો જોયા જેવો છે. ના, પેલી માં કાચું આખા કપડું ઓઢાય પહેલા જો તઈ દઈએ.
ઓઢાય હે નહીં એવું.
એ આપી દે કહેવાય.
તું બોલા યાર, આર્યો યાર.
હા, હમણાં શેટા પાડતું ને ઓનું.
હાલ બાર ના પાડો, હાલ બાર ના પાડો, હાલ બાર નહીં પાડવાના આપણે.
ભાઈ, બ્લોગ ડાઉનલોડ કરવાનું કે.
ભેમ બાપુ એવું કે બધા ઉતારતા ને ઉતારતા રહીને મારો વિડીયો અપલોડ થઈ જાય.
હેપી દિવાળી, હેપી દિવાળી.
સાઈડમાં રાખો થોડો, સાઈડમાં.
સાઈડમાં, સાઈડમાં થોડો. અલા વિપા, વિપા, એ વિપુલ ને આલો કે આ બાત ના કરતો. ઓય, પેલી સ્વીચ આમ બદલી દે. સેલિબ્રેશન આપણે થઈ ગયું કમ્પ્લીટ.
1 2 3 સ્ટાર્ટ.
તો ખેગારજીને છે ને ગાડી લાયા, એનું રીલનું શૂટિંગ ચાલુ હોય. જો રીલ બને, આ એમને ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થાય. કેટલા બધા કટ લીધા અલગ અલગ.
એનો ચાર્જ હું કહું, એનો ચાર્જ કહું.
ખેગારજી લજા કોઈ મફુ કાકો આ બાજુ એકલા એકલા રીલ બનાવે બેવન બે.
ના તો તને હંગાત લઈને બનાવી, હંગાત લઈને બનાવી.
હા, ઓહો, અમારે બનાવવાની છે. હા, રહી રહી.
છોડી મેલો. હાલો,
તો ફાઇનલી આપણે મુહૂર્ત થઈ ગયું છે.
એ બધું હરખું જ છે, પણ ફેર ના પડતો. એક હોત તો એ જ થવા દાવે.
કલર
ભગત
ખાલી નો કલર જ છે.
અમલ કલર.
અમલ કલર. ઓવે.
કેમ શું?
જા તું વિપુલ. ભાઈ, વિપુલ ના ખવડાય લે.
રે યાર.
મને કરી ગયો હતો. મને એવું કરી ગયો.
એ
પેલા પેલા જઈને બોલું.
હા, હોય
એટલે ભૂપત તો નહીં ખવડાય.
એ વ્લોગર.
કોઈ બાકી હવે?
અલા બલ્લુબા,
બલ્લુભાઈ
પેલા બલ્લુબા ઉઠાજી પોણી
એ બળવા બળાવે.
બરાબર.
એનું ડાકુ પાડ દે.
વાહ વાહ વાહ, હારો ફોટો ઉતારજો ભાઈ.
હા, લ્યો.
બાકી વાહ વાહ.
લે, પોતે બ્લોક ઉતારો.
દ્રષ્ટિ જોજી. દ્રષ્ટિ જોજી, હું દ્રષ્ટિ બતાવડાવું. જોજી દ્રષ્ટિ ગાડી બેઠી. તો આજે દ્રષ્ટિનું સપનું પૂરું, આજ ગાડીમાં બેસી જઈએ. કઈ નહીં, ગાડી ગાડી કરતી હતી ને, થાર ગાડી થાર ગાડી. દ્રષ્ટિ ઓય, હડો ગાડી લઈને ઘેર હવે. પગલા પાડવાના ને ઘેર જઈને. હા, ઓમ તક દ્યા, ઓમ તક દ્યા. દ્રષ્ટિ, આપણે હવે સેલિબ્રેશન પૂરું થઈ ગયું છે, તો હવે ગાડી લઈને જાવ ઘેર અને માતાજી એ બધા નિવેદ કરીને માતાજી મુહૂર્ત કરવા જવાનું છે આપણે ઘેર જ, બરાબર.
લેજે ફોટો પડાવ, ફોટો પડાવ લે કે
એટલે દિલા યાર ઉભો રાખી 2 મિનિટ. વારંવાર આવવાનું હે.
એ બરાબર બરાબર. બે જણા તઈ બધા ભરી ગયો એમ એમ.
જતો રહ્યો વચ્ચે જામ યાર.
એ તું હમણાં આવતો ના કે કેડા
પાડ દે ફોટો.
હા.
મજબૂત.
તો કમ્પ્લીટ સેલિબ્રેશન થઈ ગયું છે અને બધી ગાડીઓ હવે તૈયાર કરી છે આપણે. અને હવે જવાનું છે ડાયરેક્ટ હનુમાન દાદાના મંદિરે, કારણ કે અમારે દરેક ગાડીનું મુહૂર્ત હનુમાન દાદા થાય છે અને ઇકનથી પછી ગામમાંથી ઘેર આવવાનું થાય, બરાબર? અને પછી હવે માતાજીએ મુહૂર્ત કરવાનું.